નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતીનું પીએમએલ બહાર આવી ગયું છે, હજી સુધી જગ્યાઓ આવી નથી અને જગ્યાઓ બાબતે મેં બેડ ન્યૂઝ પર તમને કહ્યા હતા કે જ્યાં સુધી જિલ્લા ફેર કેમ્પો છે એ બે ત્રણ જિલ્લાઓની અંદર બાકી છે અને એનું શેડ્યુલ સરકારે ડિક્લેર કર્યું છે. એ શેડ્યુલ મુજબ સત્યાવીસ ત્રણ એટલે સત્યાવીસ માર્ચ સુધી એ બદલી કેમ્પ છે પૂરા થતા નથી. એ બદલી કેમ્પ છે એ બીજા જિલ્લાઓને પણ અસર કરે છે, તો એના લીધે થઈ અને જે જિલ્લાવાર ખાલી જગ્યાઓ છે, જાતિવાર ખાલી જગ્યાઓ છે એ સરકાર કદાચ લેટ ડિક્લેર જાહેર કરી શકે છે. જગ્યાઓ જ્યારે પણ મુકાશે ત્યારે વેબસાઇટ પર મુકાશે. પીએમએલ બહાર પડી જાય, જગ્યાઓ આવી જાય, ત્યાર પછી ફાઇનલ મેરિટ લિસ્ટ મુકાશે. એની સાથે સાથે આમ તો જૂની ભરતીઓમાં તમે જુઓ તો રાઉન્ડ પણ જાહેર કરી દેતા હોય છે, તો આશા રાખી કે ફાઇનલ મેરિટ લિસ્ટ સાથે સાથે રાઉન્ડ પણ જાહેર કરી દે. હવે રાઉન્ડ જાહેર થાય ત્યાર પછી જિલ્લા ફાળવણી કેવી રીતે થાય છે, ત્યાર પછી અન્ય કેટેગરીના ઉમેદવારો સામાન્ય જગ્યા એટલે કે જનરલની સીટ કેવી રીતે લઈ શકે છે. એટલે આ બે મુદ્દા, એક તો જિલ્લા ફાળવણીની પ્રક્રિયા સમગ્ર એ ટુ ઝેડ પ્રોસેસ જોવાની છે અને જે જનરલની સીટ છે એ અન્ય કેટેગરીના ઉમેદવાર કેવી રીતે અને કયા સંજોગોમાં લઈ શકે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. તો જિલ્લા ફાળવણીની સમગ્ર પ્રોસેસ છે એટલે કે જિલ્લા પસંદગીની સમગ્ર પ્રક્રિયા છે એ એકડ એકથી તમને સમજાવવાનો છું. સૌપ્રથમ તો જ્યારે પ્રથમ રાઉન્ડ બહાર પડે છે કે તમારે જે પણ રાઉન્ડની અંદર તમારો વારો આવી જતો હોય તો તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાનો હોય છે. કોલ લેટરની અંદર સમય, તારીખ અને સ્થળ એટલે ગાંધીનગર જ આપણને ઇન્ડિકેટ કરેલું જ આવે છે, તો એ સમય, તારીખ અને સ્થળે આપણે નિયત સમયે પહોંચી જવાનું હોય છે. તો આ રીતનું કોલ લેટર લઈ અને તમે ત્યાં પહોંચી જાઓ ત્યાર પછી આપણને ખબર છે કે આ જે સમગ્ર હવે પછીની પ્રોસેસ છે જિલ્લા ફાળવણી એટલે કે જિલ્લા પસંદગીની પ્રોસેસ શરૂ થાય છે. ત્યાં આપણે જોયું છે, મેં હું તો જૂની ભરતીઓમાં ત્યાં ગયો જ છું કે ત્યાં મોટો શેડ છે, એની નીચે બધા કેન્ડિડેટ્સ છે ઊભા રહેતા હોય છે અને જે જનરલ ક્રમ છે એ મુજબ તમને ત્યાં પચાસ પચાસની હરોળમાં બોલાવવામાં આવે છે. ત્યાં માયક અને સ્પીકરની સુવિધા પણ રાખેલી હોય છે, બીજી બધી પાણીની એ બધી સુવિધા તો હોય જ છે. એટલે માયક ને સ્પીકરની અંદર જે છે એ એ લોકો એનાઉન્સ કરે કે આટલા નંબરથી લઈ અને આટલા નંબર સુધીના વ્યક્તિ લાઇનસર ગોઠવાઈ જાય, એટલે આપણે એ પ્રમાણે લાઇનસર ત્યાં શેડ નીચે ગોઠવાઈ જવાનું હોય છે. એ પચાસ અથવા જે પણ એમને બેચ બનાવે, વીસની બેચ બનાવે, પચાસની બેચ બનાવે, તો એ બેચને પછી અંદર બોલાવે છે. અંદર લઈ જાય અને મોટા હોલની અંદર બેસાડવામાં આવે છે. જે ક્રમ આપે છે જનરલ ક્રમ એ મુજબ જ બેસાડવામાં આવે છે. હવે એમ પછી નેક્સ્ટ જેમ જેમ વન બાય વન તમારો વારો આવે એમ આગળ તમે નેક્સ્ટ છે એ ત્રણ ચાર ટેબલ ગોઠવેલા હોય છે અને એ ત્રણ ચાર ટેબલ એ અલગ અલગ ડિગ્રી માટે અલગ અલગ ટેબલ હોય છે, એટલે ત્રણથી ચાર જેટલા ટેબલ હોય છે. જાતિનું વેરિફિકેશન હોય, એલસી છે, ધોરણ દસની માર્કશીટ છે, કોલેજની જે માર્કશીટો છે, એ મુજબ ડોક્યુમેન્ટ ચકાસણી માટે ત્રણ ચાર ટેબલ હોય છે. એટલે આપણે દરેક ટેબલે જે ચકાસણી કરતા હોય ડિગ્રીની, એ ડિગ્રી ડિગ્રીની આપણે ત્યાં ચકાસણી કરાવવાની હોય છે. એટલે એ ત્રણ ચાર ટેબલની પ્રોસેસમાંથી આપણે પસાર થવું પડે છે. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આખું ત્યાં કરે છે. હવે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જો તમારે મેરિટની અંદર કોઈ પ્રોબ્લેમ, ભૂલ થઈ હોય, ઓછું વધુ થયું હોય, તો એ મુજબ તમને માન્ય રહેશે. એ મુજબનું એ લોકો મેરિટમાં ઘટાડો થાય તો ઘટાડો પણ કરતા હોય છે. કેલ્ક્યુલેટરથી એ લોકો ગણતરી પણ કરતા હોય છે. માર્ક્સ જુએ, સીટ નંબર જુએ, ત્યાર પછી મેળવેલ ગુણ, ટોટલ ગુણ કેટલા છે, આ બધી વસ્તુ અંદર જોતા હોય છે. જે તારીખ છે એ પણ જોતા હોય છે, ક્રીમી લેયર છે, આ બધું તો ચેક કરતા હોય છે. તમે ફોર્મ ભર્યું એ વખતે કઈ રીતની નાખી છે અને અત્યારે કઈ રીતનું છે અને આ બધું ચેક કરે. મેરિટમાં વધઘટ થાય તો પણ આપણને માન્ય રહેશે. એ લોકો વધઘટ કરીને આપણને આગળ પાછળ ક્રમ કરી આપતા હોય છે. બીજી વાત કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આપણે કોઈ ડોક્યુમેન્ટની અંદર પ્રોબ્લેમ આવે છે, કોઈ ખૂટ્યું છે, તો તમારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. એનું સોલ્યુશન એ લોકો આપી દેશે આપણને. હા, તમે ખોટું નથી કર્યું ને, ખોટું કર્યું હોય તો આપણે થોડું ટેન્શન રહે. બિલકુલ સપોર્ટિવ સ્ટાફ હોય છે, એકદમ તમને હળવાશથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કે સમગ્ર જિલ્લા પ્રોસેસ છે, ત્યાંના અધિકારીઓ બિલકુલ હળવાશથી તમે આ બધી પ્રોસેસ કરવા દે છે. તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ડોક્યુમેન્ટ ઘટે છે તો એનો રસ્તો પણ એ લોકો આપી દેતા હોય છે. મૂળ આ રીતનું ત્રણ ચાર ટેબલ હોય છે, ત્યાંથી આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્લિયર કરાવવાનું છે. કમ્પ્લીટ થઈ જાય પછી આપણને એમ થાય કે મેરિટ બેરિટ ને બધું વ્યવસ્થિત કમ્પ્લીટ છે, પછી આપણે નેક્સ્ટ આગળના રૂમમાં તમને લઈ જાય છે આગળની પ્રોસેસ માટે. ત્યાં પણ તમારે થોડી વાર બેસી રહેવાનું હોય છે. ત્યાં દસનો લોટ ને એ રીતનું, પંદરનો લોટ આ રીતનું બેઠા હોય છે, તો ત્યાં તમારે બેસવાનું હોય છે. ત્યાં શું હોય છે કે હોલ કે ગમે તે હોય, દિવાલ પર તમને સીટ એટલે કે જિલ્લાવાર જગ્યાઓ કેટલી છે એ તમને મોટા પ્રોજેક્ટરની મદદથી ડિસ્પ્લે કરવામાં આવતી હોય છે. એવું નથી કે પ્રોજેક્ટર એમની વ્યવસ્થા પ્રમાણે મૂળ આપણને જિલ્લાવાર સીટો કેટલી અવેલેબલ છે, કઈ કેટેગરીની કયા જિલ્લાની અંદર કેટલી અવેલેબલ છે, આ તમામ વસ્તુ ડિસ્પ્લે થતી હોય છે. જેથી કરી અને આપણે કઈ કયો જિલ્લો પસંદ કરવો, કોઈ જનરલની સીટ લેવી હોય અથવા પોતાની કેટેગરીની સીટ કેટલી બાકી છે, આ વસ્તુ તમે ત્યાં તમને જાણવાની તક મળે અને કયો જિલ્લો લેવો એના વિશે વિચારવાની પણ તક મળે. ત્યાં પણ તમને બેસાડે, જેનો વારો આવે એમને શું કરે, કમ્પ્યુટરવાળા ભાઈ હોય એમની પાસે તમને નેક્સ્ટ પ્રોસેસ માટે લઈ જાય, એટલે કે જિલ્લો પસંદ કરવા માટે લઈ જાય. હવે ત્યાં કમ્પ્યુટરવાળા ભાઈ તમને પૂછશે કે કયો જિલ્લો લેવો છે, તો તરત ને તરત જ તમારે જિલ્લો પસંદ કરી દેવો એવું હોતું નથી. તમને ત્યાં ફોન કરવાનો લગભગ ટાઈમ આપે છે, વિચારવાનો પણ ટાઈમ આપે છે. એટલે એના બાબતે તમને જિલ્લો પસંદ કરવા બાબતે કોઈ પણ પ્રકારની ઉતાવળ તમને કરાવશે નહીં.
એટલે એટલીસ્ટ એટલો તો ટાઈમ આપી જ દે તમને વિચારવાનો, તમને પોતાનો જિલ્લો મળી રહે, તમારી પસંદગીનો જિલ્લો મળી રહે. એટલા માટે તો જિલ્લા પસંદગી આપણે ગોઠવીએ છીએ, બિલકુલ પારદર્શક રીતે તમને જિલ્લા પસંદગી કરવા દેશે. કમ્પ્યુટરવાળા ભાઈને તમે તમારો પસંદગીનો જિલ્લો તમે કહેશો કે દાખલા તરીકે તમારે બનાસકાંઠા લેવો છે, તો એ ભાઈ તરત કમ્પ્યુટરની અંદર ચેક કરશે કે બનાસકાંઠાની અંદર કઈ કઈ સીટો કઈ કેટેગરીની અવેલેબલ છે. જો તમે જનરલ માટે એલિજિબલ હોય અને બનાસકાંઠાની અંદર જનરલની સીટ અવેલેબલ હશે તો તમને એ પૂછ્યા વગર સીધી જનરલની સીટ ફાળવી દેશે. એટલે નિયમ અનુસાર તમને જનરલની સીટ મળી જાય છે. પરંતુ તમે બનાસકાંઠા માંગો છો, એની અંદર જનરલની સીટ અવેલેબલ ન હોય તો તમારી કેટેગરીની છે કે કેમ એ ચેક કરશે, અને હશે કેટેગરીની તો તમને કેટેગરીનો ઉપયોગ કરી અને તમારો જિલ્લો પસંદ કરવા દેશે. તમને એમ થાય કે બનાસકાંઠાની અંદર જનરલની સીટ નથી તો મારે બનાસકાંઠા જિલ્લો પસંદ કરવો નથી, તો તમારી ઈચ્છા છે, તમારે જ્યાં જનરલની સીટ મળતી હોય મહેસાણા જિલ્લાની અંદર તો તમે મહેસાણા જિલ્લાની અંદર પણ જનરલની સીટ લઈ શકો છો. તો આ રીતે છે કે તમારે એલિજિબલ હોય એના ક્રાઇટેરિયા મુજબ તો તમે તમારો પસંદગીના જિલ્લા જે હોય એની અંદર જનરલની સીટ અવેલેબલ હોય તો જનરલની સીટ લઈ શકો છો. જે જિલ્લાની અંદર જનરલની સીટ અવેલેબલ નથી, તમારી કેટેગરીની સીટ જ અવેલેબલ હોય અને તમારે એ જિલ્લો પસંદ કરવો હોય તો તમારે કેટેગરીના ક્વોટાનો ઉપયોગ કરી અને તમે એ જે સીટ છે તમારી લઈ શકો છો. હવે આ રીતનો તમને કમ્પ્યુટરવાળા ભાઈ છે એ જિલ્લો ફાળવી આપશે તમારી પસંદગીનો, અને ત્યાર પછી નેક્સ્ટ પ્રોસેસમાં છે તમને જિલ્લા પસંદગીનો ઓર્ડર આપી દેશે. એની અંદર તમારે સ્થળ પસંદગી માટે ક્યારે જવાનું છે આવું લખેલું હોય છે, અને લેટ જો સ્થળ પસંદગી કરવાની હોય તો પછી વેબસાઇટ પર દર્શાવવામાં આવશે સ્થળ પસંદગીની તારીખ, આવું ઇન્ડિકેટ કરીને પણ આપતા હોય છે. તો અહીંયા તમારી જિલ્લા પસંદગી એટલે કે જિલ્લા ફાળવણીની જે પ્રોસેસ છે સંપૂર્ણ આ રીતની હોય છે. એ ટુ ઝેડ પ્રોસેસ મેં તમને અહીં જણાવી છે. બીજો મુદ્દો મેં તમને આ વિડીયોની અંદર જણાવ્યો હતો કે ઉમેદવાર જનરલની સીટ ક્યારે લઈ શકે. આ હું વિડીયોની અંદર બીજી વખત કહું છું. અગાઉ મેં વિડીયોની અંદર જણાવ્યું છે કે કોઈ પણ કેન્ડિડેટને જનરલની સીટ લેવી હોય, એટલે કે અધર કેટેગરીવાળા ઉમેદવાર હોય, એમને સામાન્ય જગ્યા પસંદ કરવી હોય, એના માટેનો એલિજિબલ જે ક્રાઇટેરિયા છે એ સ્પષ્ટ છે. એક જ લીટીમાં મેં તમને એ વખતે પણ કીધું હતું કે જનરલની સીટ લેવી હોય તો જનરલના નિયમો લાગુ પડે. હવે જનરલના નિયમો મુજબ તમારે જુઓ તો ધોરણ એકથી પાંચની અંદર ટેટના માર્ક્સ નેવું જોઈશે. તમારી ઉંમર પુરુષ હોય તો તેત્રીસ વર્ષ અને સ્ત્રી હોય તો આડત્રીસ વર્ષ, ધોરણ એકથી પાંચની અંદર આ રીતનો જનરલનો ક્રાઇટેરિયા છે. તો આ ક્રાઇટેરિયા તમે પાર કરો છો તો તમને જનરલની સીટ મળશે. ત્યાર પછી છ થી આઠની અંદર ટેટ માર્ક્સ છે એ નેવું છે, આ તો બરાબર છે. ઉંમર છે એ પુરુષ માટે પાંત્રીસ વર્ષ અને સ્ત્રી માટે ચાલીસ વર્ષ છે. તો છ થી છ થી આઠના કેન્ડિડેટ હોય તો એમને જનરલ માટેનો આ રીતનો ક્રાઇટેરિયા છે. તો હવે અન્ય કેટેગરીના ઉમેદવારોએ જનરલની સીટ લેવી હોય તો આ રીતનો જનરલનો ક્રાઇટેરિયા છે એ પાસ કરેલો હોવો પાસ કરતો હોવો જોઈશે, તો જ તમને જનરલની સીટ મળવા પાત્ર રહેશે. નહીતર તમે જો આ રીતનું ક્રાઇટેરિયા પાર કરતા નથી અથવા તો એ પાસ થતો નથી તમારે, તો એના માટે તમારે કોલ લેટરની અંદર eligible only for reservation category આવું ઇન્ડિકેટ કરીને જ આપશે. તો આવું કોલ લેટર હશે તો તમને તમારા કેટેગરીની અંદર જ સીટ આપશે કોમ્પ્યુટરવાળા ભાઈ, એ તમને જનરલની સીટ લેવા દેશે નહીં. કેમ? કેમ કે તમે જનરલના ક્રાઇટેરિયા પાર કરતા નથી. તો આ રીતના તમને બે જે મહત્વના ક્વેશ્ચન્સ હતા કે જિલ્લા ફાળવણી કેવી રીતે મળે અને જે જનરલની સીટ છે અન્ય કેટેગરીના ઉમેદવાર કેવી રીતે લઈ શકે, આ બંને મુદ્દા પર મેં તમને મસ્ત ડિટેલ્સની અંદર સમજાવ્યું છે. છતાં પણ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આમ તો કેન્ડિડેટ્સ છે મેં વિડીયોની અંદર સમજાવ્યું છે, છતાં પણ ફરીવાર કમેન્ટ્સ કરતા હોય છે. કંઈ વાંધો નહીં, તમને ખ્યાલ ના આવે તો ફરીવાર પણ તમે કમેન્ટ્સ કરી શકો છો. આજના આપણે બસ આટલું જોવાનું છે. વિદ્યાસહાયક ભરતી related A to Z update હશે તો મારી ચેનલ પર આવી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.